નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરીશું રાજકોટના ડૉક્ટર જીતેન્દ્ર અમલાણી સાથે બનેલ એક સત્ય ઘટના વિશે બે હજાર દસનું વર્ષ સવારના અગિયાર વાગ્યાનો સમય રાજકોટના જાણીતા યુરો સર્જન ડૉક્ટર જીતેન્દ્ર અંબલાણી એમના ક્લિનિકમાં બેઠા હતા ત્યારે અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો પીએસઆઈ જાડેજા સ્પીકિંગ અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી બોલું છું થોડીવાર પહેલાં એમિરેટ્સ એરલાઇન્સના વિમાનમાંથી બે પેસેન્જર્સ ગુજરાતની ધરતી પર લેન્ડ થયા છે એમાંથી એક માતા છે અને બીજો એનો આઠેક મહિનાનો દીકરો છે માતા કોઈક વિચિત્ર ભાષામાં વાત કરે છે જે એરપોર્ટના સ્ટાફમાંથી કોઈને સમજાતી નથી મારી ડ્યુટી પણ એરપોર્ટ પર છે એ સ્ત્રી જે કંઈ બોલી ગઈ એમાંથી મને માત્ર એક જ શબ્દ પરિચિત લાગ્યો એ છે ડૉક્ટર અમલાણી મેં એને પૂછ્યું કે રાજકોટ આ સાંભળીને એનો ચહેરો ખીલી ઉઠ્યો મેં તમને ફોન એ જાણવા માટે કર્યો છે કે તમે આવા કોઈ મા દીકરાને ઓળખો છો ડૉક્ટર અમલાણી બુલેટ ટ્રેનની ગતિએ સવાલોને બુલેટ ચોડવા માંડ્યા એ સ્ત્રીનું નામ જમીલાબાનું છે એના દીકરાનું નામ મોર્તુજા છે એમની પાસે ઈરાકી પાસપોર્ટ છે જો આ બધાનો જવાબ હા હોય તો મારો જવાબ પણ હા છે એમને એરપોર્ટની બહાર આવવા દો જાડેજા બાપુએ પેલી બાય સાંભળી ન જાય એટલા માટે અવાજને ધીમો કર્યો અને એક પણ શબ્દ સમજી ન જાય એટલા માટે શુદ્ધ કાઠિયાવાડીમાં હંકાર્યું સાહેબ સાબદા રહેજો હો આ બાય માણસ સદ્દામાં હુસેનના દેશમાંથી આવે છે અને પાછી એક તરફી ટિકિટ લઈને આવી છે આપણા દેશમાં આવી ગઈ છે એ નક્કી પણ પાછી જવાની છે કે નહીં એ નક્કી નથી એની પાસે રિટર્ન ટિકિટ નથી અમે ઈશારામાં પૂછ્યું તો જાણવા મળ્યું કે એની પાસે પાછા જવાના પૈસા પણ નથી શું કરીશું રિટર્ન ટિકિટના પૈસાની ચિંતા તમે ન કરો એરપોર્ટની બહાર એને રિસીવ કરવા માટે મારો માણસ ઊભો છે એ જેટલા દિવસ આપણા દેશમાં રહેશે એણે એક પણ પૈસો ખર્ચવો નહીં પડે એનું કામ પતી જાય એ પછી મા દીકરો ચોક્કસ પાછા ચાલ્યા જશે એની બાહેધરી હું આપું છું જાડેજાની છાતી પોરસાઈ ગઈ તમે તો રાજકોટમાં બેઠા છો તમારી ધરી આઈ નો હાલે તમારી વતી હું બાહેધરી આપી દઉં છું સમય ખરાબ ચાલતો હતો આરબ દેશમાંથી એક યુવાન મહિલા પોતાના નાના બાળકને લઈને રિટર્ન ટિકિટ વિના ભાષાના સેતુ વગર રૂપિયા ડોલર કે દિનાર વિના અચોક્કસ સમય માટે પારકા દેશમાં પ્રવેશે તો કોઈપણ દેશના સત્તાવાળાઓ અચેત થયા વિના ન રહે ડૉક્ટર અંબલાણીની ટેલિફોનિક બાંહેધરી અને પીએસઆઈ જાડેજાના મૌખિક ખોખારાના સહારે એ મા દીકરો એરપોર્ટમાંથી બહાર નીકળ્યા સામે જ ડોક્ટર અંબલાણીએ મોકલેલો માણસ એમને રિસીવ કરવા માટે હાજર હતો વહેલું આવે રાજકોટ આ બધું શું ચાલી રહ્યું હતું ઘટનાઓના અંકોડા મેળવવા જઈએ તો અસરજના દરિયામાં ડૂબી જઈએ એકબીજાની સાથે જરા પણ સંબંધ ન ધરાવતી ઘટનાઓ જ્યારે વિધાતાના હાથે એક દોરામાં પરોવાઈ જાય છે ત્યારે કેવી પવિત્ર માળા બની જાય છે બંગાળના કિડની સર્જન ડોક્ટર શક્તિદાસ અમેરિકામાં જઈને નામ અને દામ કમાયા પછી વતનના ગરીબ દર્દીઓની સેવા કરવા માટે ભારતમાં જ્યાં અને જ્યારે તક મળે ત્યાં અચૂક આવતા રહેતા હતા એકવાર માઉન્ટ આબુને ગ્લોબલ હોસ્પિટલમાં પધાર્યા બ્રહ્મકુમારી જ સંસ્થા દ્વારા શસ્ત્રક્રિયાઓનો કેમ્પ રાખવામાં આવ્યો રાજકોટના ડૉક્ટર અમલાણી પણ એ સેવા યજ્ઞમાં સમિદ હોમવા હાજર હતા રાજકોટ બંગાળ અમેરિકા આબુનો આ સંગમ ભવિષ્યમાં ઈરાક નામના એક અલગ દેશ સુધી લંબાવવાનો હતો એની કોને કલ્પના હતી ઈરાકના બગદાદ પાસેના એક ગામડાની જમીલાબાનુના દીકરા મુર્તુજાને મૂત્ર માર્ગમાં ભારે તકલીફ હતી જન્મથી જ એ દીકરો પેશાબ કરતી વખતે ભયંકર સીસો પાડે સાતેક મહિનાની રીબામણી પછી નિદાન થયું મુતુર્જાને પોસ્ટિયર યુરેથ્રલ વાલ્વ નામની એક કોન્જેનેટલ ડિફેક્ટ હતી જેનો એકમાત્ર ઉપચાર શસ્ત્રક્રિયા હતો ઈરાકમાં જ નહીં પૂરા આરબ વિશ્વમાં એ માટેની સુવિધા ન હતી જમીલા મુતુર્જાની વાત ફરતી ફરતી પેલેસ્ટાઇન રિલીફ ફંડ ઓર્ગેનાઇઝેશન નામની ઇન્ટરનેશનલ સંસ્થા પાસે પહોંચી ગઈ સંસ્થાના પ્રેસિડેન્ટ એક આરબ હતા અને એમની ઓફિસ અમેરિકામાં હતી એમણે તપાસ કરી તો જે નિષ્ણાતનું નામ જળ્યું એ એક ભારતીય ડોક્ટરનું હતું જે હતા ડૉક્ટર શક્તિદાસ અંકોડા મળતા ગયા અને જોડાતા રહ્યા ડૉક્ટર દાસે સલાહ આપી ઈરાકથી અમેરિકા દૂર છે બંને દેશો વચ્ચેના સંબંધો પણ ખરાબ છે એ છોકરાને ઇન્ડિયા જવાનું કહો ત્યાં રાજકોટમાં ડોક્ટર અંબલાણી એનું ઓપરેશન કરી આપશે હું વાત કરી લઉં છું ડોક્ટર દાસ અને ડૉક્ટર અંબલાણી વચ્ચે વાત થઈ ગઈ જમીલા પોતાના દીકરાને લઈને બગદાદથી દુબઈ અને દુબઈથી અમદાવાદ આવી પહોંચી ત્યાં એરપોર્ટ ઉપર ભાષાની જાણકારીના અભાવે મામલો ગૂંચવાયો સદભાગ્યે ડ્યુટી પર પીએસઆઈ જાડેજા હાજર હતા જેઓ ખુદ ડૉક્ટર અમલાણી પાસે સારવાર કરાવી ચૂક્યા હતા જમીલા ધાણી ફોટ અરબીમાં અસંખલિત બોલીએ જતી હતી એમાંથી જાડેજા બાપુના કાને એક શબ્દ ઝીલાયો ડોક્ટર અમલાણી કામ બની ગયું ઈરાકી ગલગોટો રાજકોટના માળી સુધી પહોંચી ગયો સૌથી મોટો પ્રશ્ન વાતચીતનો હતો ડૉક્ટર અમલાણીએ આખા રાજકોટમાં શોધ ચલાવી કોઈ અરબી ભાષાનો જાણકાર છે પારાવાર આશ્વર્ય વચ્ચે એક બ્રાહ્મણ મળી આવ્યા મી મહેતા બેંક કર્મચારી હતા ગુજરાતી ઉપરાંત હિન્દી સંસ્કૃત અંગ્રેજી અને અરબીમાં એક સરખી સહજતાથી વિચરતા હતા ઈરાકી મહા દીકરાની મદદ કરવા માટે પૂરા ચૌદ દિવસ સુધી આ સજ્જનને બેંકમાં અડધા દિવસની રોજ રજા મૂકી દીધી અને હોસ્પિટલમાં હાજર રહ્યા ઓપરેશન માટે એનેસ્થેસિયા જરૂરી હતું કુમળા ફૂલ જેવા બાળકને બેભાન કરવામાં જોખમ હતું કોઈક જવાબદાર વ્યક્તિની સહી જરૂરી હતી માતાની સહી તો મળી ગઈ પણ બીજી કોઈ ત્રાહિત વ્યક્તિ સહી કરી આપે તો આવા આંતરરાષ્ટ્રીય કેસમાં સારું પડે રાજકોટની જાણીતી મસ્જિદના મૌલાના સાહેબને જાણ કરવામાં આવી મૌલાના સાહેબ આવી ગયા ડૉક્ટર અમલાણીએ સફળતાપૂર્વક ઓપરેશન કરી આપ્યું પેશાબનો અવરોધ દૂર થઈ ગયો એન્ડોસ્કોપની મદદથી લેસરટેનિકની યુરેથ્રલ વાલ દૂર કરી દેવામાં આવ્યો એ પછી કેથેટર પણ થોડાક દિવસો બાદ કાઢી નાખવામાં આવ્યું બધું મળીને મુતુરજાને ચૌદ દિવસ સ્પિટલમાં રાખવામાં આવ્યો આ સૌદ દિવસ મહા દીકરો ડૉક્ટર અંબલાણીની ખાનગી હોસ્પિટલમાં રહ્યા ન સારવારનું બિલ ન રહેવાના પૈસા બે ટાઈમની ચા નાસ્તો અને સવાર સાંજનું ભોજન ડૉક્ટરના ઘરેથી આવતું હતું ડૉક્ટર અંબલાણીએ સ્પષ્ટતા કરી દીધી કે અમે શુદ્ધ શાકાહારી ગુજરાતી છીએ તમારે પણ શાકાહારી ભોજન જ ખાવું પડશે જમેલાએ ગરમ ફુલકા રોટલી અને ભરેલા રીંગણા બટાકાનું શાક સેવ ટમેટાનું શાક ખીચડી કઢી વગેરે વાનગીઓ બે હાથે ધરાઈને આરોગી જવાના આગલા દિવસે જમીલા મસ્જિદમાં નમાજ પઢી આવી દીકરાને સારવાર માટે આવી યોગ્ય જગ્યાએ આવવાની સમજણ આપવા બદલ અલ્લાહને શુક્રિયા માની આવી ડૉક્ટર અમલાણીએ પૂછ્યું અમારે પણ ભગવાન છે જે અમને સર્વધર્મ સંભાવ શીખવે છે એની પ્રેરણાથી જ અમને તમારા જેવા વિદેશી અને વિધર્મી દર્દીઓની સેવા કરવાની સૂઝ સાંપડે છે તમને તને અમારા ભગવાન જોવાનું મન છે બાનુએ હા પાડી ડૉક્ટર અમલાણી મા દીકરાને સ્વામિનારાયણ મંદિરમાં લઈ ગયા નીલવર્ણી મૂર્તિનો જળાભિષેક પોતે કર્યો જમીલાબાનુએ કોઈને પૂછ્યા વગર કોઈનું સાંભળ્યા વગર આપસૂજથી ભગવાનની પ્રદિક્ષિણા કરી તે સમયે ત્યાં ધર્મના કોઈ વાડા હાજર ન હતા માત્ર ધર્મ જ ધર્મ હતો આવી પવિત્ર ઘટના ચૌદ ચૌદ દિવસ રાજકોટમાં ઘટિત થઈ રહી હોય ત્યારે પ્રજાજનોને ખબર ન પડે એવું શિરતે બને વાયરો વાત લઈને નગરમાં ફરી વળ્યો રંગીલા રાજકોટની લાગણી પ્રધાન રૈયત ઉમટી પડી કોઈક રમકડા લઈને તો કોઈક મુતુરજા માટે વસ્ત્રો લઈને મળવા આવ્યો મીઠાઈ અને ફળોની તો જાણે દુકાનો સજાવાઈ ગઈ આઠ મહિનાનો બાળક તો શું સમજે પણ એની અમમાં જમીલા આંસુ સલકાવતી આંખે વિનવતી રહી બસ કરો ઇટની મીઠાઈયા હમ કબ ખા પાંગે બસ કરે એ બીજા રાજકોટની જનતા વહાલ વરસાવી રહી પ્રેમ છલકાવતી રહી હતી માનવતા વહાવી રહી હતી અને કોરસમાં જાણે ગાઈ રહી હતી મેહમાં જો હમારા હોતા હે વો ઝાનસે પ્યારા હોતા હે મિત્રો તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે કંઈક નવું જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે બન્યા રહો થેન્ક યુ મિત્રો મળીએ છીએ એક નવા વિડીયો સાથે આભાર